ખારીમાં પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ.
ખારી ગ્રામ પંચાયતની મારવાડાવાસની શ્રી ખારી 2 પ્રાથમિક શાળામાં 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે શાળામાં પ્રભાત ફેરી, ધ્વજવંદન, દેશભક્તિ ગીત, નૃત્ય તથા નાટક જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા, જેમાં વિદ્યાર્થીઓએ દેશપ્રેમની ભાવના વ્યક્ત કરી હતી. શાળાના આચાર્ય દશરથજી ઠાકોર સાહેબે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રજાસત્તાક દિનનું મહત્વ સમજાવી વિદ્યાર્થીઓને દેશના જવાબદાર અને સચેત નાગરિક બનવા માટે પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં શ્રી ખારી ગ્રામ પંચાયતના સરપંચ ગાંગાભાઈ મારવાડા, ગામના આગેવાન તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌ ગ્રામજનોએ બાળકોનો ઉત્સાહ વધે તે હેતુસર વિવિધ ભેટ આપી કાર્યક્રમને વિશેષ બનાવ્યો હતો. શાળાના પૂર્વ મુખ્ય શિક્ષક વિપુલભાઈ સાહેબ દ્વારા શાળાને સ્માર્ટ ટીવી ભેટ આપવામાં આવી, જે વિદ્યાર્થીઓના શિક્ષણ માટે ઉપયોગી સાબિત થશે. કાર્યક્રમના અંતે હૃદયકુંજ સંસ્થા વતી શાળામાં કાર્યરત શ્રી પાલાભાઈ મારવાડાએ આભાર વિધિ કરી હતી. અંતમાં મીઠાઈ અને નાસ્તાની વહેંચણી સાથે સમગ્ર કાર્યક્રમ આનંદપૂર્વક સંપન્ન થયો હતો. રિપોર્ટ બાય રિયાઝ નોતિયાર, મુરુ, નખત્રાણા.